وألقوا إلى الله يومئذ السلم وضل عنهم ما كانوا يفترون.
87. અને તે દિવસે તેઓ અલ્લાહ પાસે તસ્લીમ થઈ જશે અને તેઓ જે કંઈ જૂઠું ઉપજાવી કાઢતા હતા તે બધું તેઓથી દૂર થઈ જશે. તફસીર: આ આયાતમાં અસ્સલમનો અર્થ સંપૂર્ણ આજ્ઞાપાલન અને પેરવી છે, જે દુનિયામાં સ્વીકારવામાં નહોતી આવી, પરંતુ આખેરતમાં ઇનકારની કોઈ શક્યતા બાકી નહીં રહે. એ દિવસે તેઓ અલ્લાહ તાલાના સમક્ષ સંપૂર્ણ રીતે આજીજી અને આત્મસમર્પણ કરશે અને જે ખોટી વાતો તેઓ ઘડી કાઢતા હતા તે બધું જ તેમની પાસેથી નષ્ટ થઈ જશે. પૈગામ 1. જો આજે આપણે અલ્લાહના હુકમ સામે ઝૂકી ન જઈએ તો કાલે કયામતમાં જરૂર ઝૂકીશું, પરંતુ ત્યારે તેનો કોઈ લાભ અને ફાયદો નહીં થાય. 2. કયામતમાં તમામ કલ્પનાઓ અને ભ્રમો નાશ પામશે, ખોટી આશાઓ નાબૂદ થઈ જશે અને ઇજ્જત તથા મદદની અપેક્ષા, આ બધું ફક્ત કલ્પના જ છે. ખોટા માબૂદો અને ખોટી વ્યક્તિઓથી શફાઅત નહીં મળે. અલ્લાહ સિવાય અને અલ્લાહના અવલિયા સિવાય બીજાથી નજીકતા નહીં મેળવી શકે. 3. માનવી જે કલ્પિત સહારો અને પોતે ઘડેલા દેવતાઓ પર ભરોસો કરે છે તે બધું કયામતના દિવસે બિનહકીકત સાબિત થશે.